જય માતાજી, નમસ્કાર. કેમ છો મિત્રો? બધે મજામાં ને મજામાં જઈશો એવા નવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. આજ ફરીને હે ને આપણે વાડી આવી ગયા ને વાડીની વાત કરીએ ને તો અત્યારે બીટી બત્રીનું ઓરવણાનું શ્રી ગણેશ કરી દીધું છે, એટલે કે મુહૂર્ત ને તનક વીઘા જેવી વાવી લીધી છે. આવી રીતના જો કંઈક ચા અને પ્યારા આપણે મોટા ટ્રેક્ટર કરી ગયા હતા, ખાતર ને પારા બે. ને આવી રીતના કંઈક વાવેતર છે. હવે વાવેતર હું તમને દેખાડી દઈશ કે કેવું છે, બરાબર? તો ચાલો, આપણે બીટી બત્રીનું વાવેતર અત્યારે ચાલુ થઈ ગયું. સનેડાથી કન્વર્ટ કરીને વહીણી આપણે બીટી 32 મગફળીનું વાવેતર કરીને ઓરવણાનો જો વચમાં ધોર્યું આપણે કર્યો તો એમ કરીને ક્યારા પલાળી રહ્યા હતા ને હવે ઓરવવાનું કામ ચાલુ હોય, હવે વાવેતરનું કામ ચાલુ હોય આપણે. ને હવે કંઈક જો હેઠે હરિયા થાય છે ચા. ને વાવેતરની વાત કરીએ ને તો આપણા મોટા બાપુનું પડવું છે, હોન્ડાસી ગોઉભા જાડેજા, એમની વાડીએ ઓરવણાનું, કેમ કે તળાવનું પાણી છે એટલે તળાવના પાણીવાળાને તો શું છે કે <coughs> ઓરવી શકે. બાકી તો અમારે આ બાજુ માવઠું હજી વરસાદ થયો નથી, એટલે માતાજીની દયાથી સારું છે ને બને ત્યાં લગી ના થાય તોય સારું. એનું કારણ છે કે કમોસમી વરસાદ આવે એટલે ખેડૂતને નુકસાન આવે બહુ મોટા પાયે. કોઈના તલ, મગ, બાજરી ઉનાળું ઊભા છે, હજી નીખરા નથી, હવે વાટ પડતા આવ્યા અમારા એરિયામાં. એટલે એ રીતનું અત્યારે જો ના થાય તો સારું. હવે આ વાવાઝોડાનું આગાહી પણ બચી જાય તો બહુ મોટા મોટા રીતે ફાયદામાં જ છે. બાકી તો પાણીવાળા વિસ્તાર હોય, પાણીવાળા વિસ્તાર એ બધા વાવેતર કરે, પાણીવાળા બધા માણસો. અમારે કાંઈ હજી પાણી બાણી એટલું બધું ખાસ છે નહીં, મોટા બાપુ છે એટલે એ વાવેતર કરે છે. બીજી બત્રીનું વાવેતર પેલા મોટા ટ્રેક્ટરથી ઓયણીથી ને શિયાળું ઓયણી આવે ચાર દાતાથી ખાતર વાવી ગયા હતા અઢાર ચાહે ને પછી માંડવીનું સનેડાથી હવે ઓરવીને પાણી પલાળીને પછી ઓરવીને પછી સનેડાથી વાવેતર કરે છે. ને પાછું માથે પાણી એક કાઢી જાય એટલે ઉગાવો લઈ લે સોલી. પછી કેવો કંઈક ઉગાવો લે ને એ ફરીને પાછો આપણે હું તમને વીડિયો બનાવીને દેખાડવાનો પ્રયત્ન કરીશ, એટલે કે વીડિયો બનાવવાનો પ્રયત્ન કરીશ કે કેવો કંઈક ઉગાવો છે સનેડાનો. ને સનેડાની વાત કરીએ ને તો 18ના ચા બે કન્વર્ટ ઓયણી કરી છે આપણે બે થારાની અલગ અલગ, એટલે દાંડવારીએ ટૂંકા, બાકી બગડાટી જો બધે બોલાવે અત્યારે. હમણાં કલા ચા નાખે છે મોટા ટ્રેક્ટરથી અમારા કાકા જો માથે ઊભા જાય કે ભાઈ હલકું ટ્રેક્ટર હાલે પોહાય નહીં. ને આ બાજુ વાત કરીએ તો મોટા ભાઈ અમારે બગડાટી બોલાવજો, ટ્રેક્ટર નીકળું જાળવાડું હમણાં આ બાજુ નીકળજો, નીકળું મેસી હો 241 કે હું એ કે હોથરા કાઢી નાખું થાંભલા મેલું નહીં કે. ને જો નીકળ્યા બાવેડાની હેઠેની સાઈડમાં. ને આ બાજુ સનેડો વાળીને થારા બારા ભરીને કમ્પ્લીટ થઈ રહ્યા છે. ને પાછા અમારા જયદીપભાઈ મીંડા બગડાટી બોલાવા ને કે આટલું વાવીને પછી કે ઘરે જમવા જવું હોય રોટલો ખાવા. એટલે હવે હે મતલબ પોણી કલાક કલાકનું કામ બહુ કંઈ છે નહીં, હવે પૂરું થવા આવ્યું છે. ને 5 વીઘાનું વાવેતર થઈ ગયા હમણાં 11 વાગે ચાલુ કર્યું હતું. ને વાગવાની વાત કરીએ ને તો અત્યારે 11:45 12 થયા, એટલે 5 વીઘાના વાવેતરમાં 2.5 કલાક જેવું થાય. ને અમારા મુકેશભાઈ ભાગીદાર વાં હાલ્યા જાય છે. હા, એ ઘટવું તો ના જ જોઈએ કે બિયારણ બિયારણ કાંઈ. તો ચાલો બન્યા રહ્યો નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, નવી નવી વાતો સાથે. તો મિત્રો તમને જો વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, તો જેથી કરીને અમને આવા નવા હેતુથી એને વિડીયો બનાવવાનો મેલવાનો મનોબળ વધે. તો ખરેખર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલશો નહીં. ફરીને બપોરે જમીન પાછા આપણે આવી ગયા વાડીએ. રાજુભાઈ આપણે જેસીબી વાળા ભર તડકાના 1:30 વાગે આવી ગયા છે. જમીન લાડવા ખાઈ નવરા થયા હતા, વાવણા આપણે કર્યા મોટા બાપુના એના. તો ફરીને પાછા રાજુભાઈ 1:30 વાગે આવી ગયા. ફરીને આપણે 2:30 વાગે ટેલર લોટ કરવા મેલી દીધું છે ખાતર દેશીનું, દેશી ખાતર ચડાવવાનું, આપણે ઠામ નાખવાનું છે પડામાં. રાજુભાઈ જેસીબી હાકે છે જો ત્યાં ભરે. પેલા આવીને ચોકી ખાઈ એટલે 1.5 કલાક કલાક જેવું થઈ ગયું, અડધી કલાક જેવું. ને આપણે 2 2:15 2:30 હવે લોડિંગ લઈ છે દેશી ખાતરનું. દેશી ખાતર ભરીને હવે પછી ફરીને જેમ આપણે ક્યારા બાંધ્યા ને એવી રીતના એમાં ક્યારા બાંધી મોટા ટ્રેક્ટરને ખાતર વાવીને પછી સનેડાથી મગફળીનું ઓરવણું કરવાનું છે. રાજુભાઈ મસ્ત મજાનું લોડિંગ મીંડા કરવા ખાતર. રાજુભાઈ આવે ને એટલે ભાઈ અમારી પીદી નીકળી જાય, લાવો લા હે ને બધું એ કામ કટવે. ને ગરમીનું આ તડકાના લાડવા ખાધા હોય એટલે હોરા લાડવા નીકળી જાય અમારા, આમાં કાંઈ ઘટે જ નહીં એમાં. રાજુભાઈ ના હોય ને એવું કરી નાખ્યા રાજુભાઈ. તો હાલો ટ્રેક્ટરને આપણે હે ને સ્લેપ મારી નીકળી જાય. તડકો હે ને ભાઈ મિત્રો કંઈ ઘટે ને એવો. ને ખાતરનું ટેલર ભરાઈ ગયું, અખડા ઠાક દેશી હો, પલારેલું મોરમ બોરમ ભેરવીને. તો મિત્રો, રોંઢાના વાગી ગયા 5:45, 6 જેવો ટાઈમ થયો છે ને જેસીબી અત્યારે હાલી રહ્યું ને ખાતર હજી આખા ઠકને ખાડો હોય એમાં ભર્યું છે, ખપાતું જઈને ભરતા જાય છે ને ટ્રેક્ટર આપણું હજી લોડિંગ હવે કરશે. આમ ખાપવાનું કામ ચાલુ છે. એક ટ્રેક્ટર જ પડ્યું છે, એ ઠલવી લીધો ફેરો ને એક ટ્રેક્ટર સેટ તે અહીંયા બે ટ્રેક્ટર હાલે છે. જ્યાં આપણે ખાતર ભરી લીધું ને ત્યાં એક છે ઈવો ને એક છે ન્યૂ હાલે ને એ થાંભલામાં હાલે ને ઈવો હાલે દાંતીમાં. આછી આછી દાંતી હાકે ને તો બરાબર હે ને મિક્સ થઈ જાય ને થાંભલો મારે છે. એટલે એવી રીતના પ્લાનિંગ છે. ટોટલ ચાર ટ્રેક્ટર કર્યા, બે ટ્રેક્ટર હાલે આપણા, બે બે ટ્રેક્ટર હાલે આપણા ખાતર ચાહે ચડાવવામાં ને બે ટ્રેક્ટર હાલે જો ઝીણા ઝીણા દેખાય ને અહીંયા દાંતીમાં ને થાંભલામાં. ને આ પડવું આ માણસો બેઠા ને એ પડવું હવે ભરાવાનું ચાલુ કામ છે. ને ઓલું એટલું પડવું તલથી એટલું પડવું ભરાઈ ગયું છે. ને અહીંયા આપણે જો રાજીભાઈ મિત્રો, હવે ખાતર આપણું એને ભરાઈ ચૂક્યું છે. એ છેલ્લો ફેરો છે, આ પૂરું થઈ ગયું. હવે ખાતર બાબતનું કામ થયું પૂરું. હવે થઈ ગયા છૂટા ટ્રેક્ટર ઉપર અમે. છેલ્લો ફેરો જાય છે ચાલુ કરવા. બે માટિયું એમપીના છે ને હવે જાય છે છેલ્લો ફેરો ઠાલી કરવા. આવી રીતના કંઈક જેવું આછું આછું નાખી દીધું છે. ધોરની ડમરીયું ડમરીયું ચડાવ ભાઈ, એમાં કંઈ ઘટે જ નહીં. ધોરની ડમરીયું ડમરીયું ચડાવે ભાઈ. ને અહીંયા ઓયણી છોડાવી નાખી. સનેડાને થોડું કામ કરવાનું હતું તે કામ કરાવવા ગયો છે. ને પાંચેક વીઘાનું કાલને પરમદી વાવવાનું થાય કદાચ હજી. એ મકાને છોડાવી નાખે છે. ને હેલિકોપ્ટર પડ્યું છે અહીંયા અંદર, હેલિકોપ્ટર ગેસ્ટ હાઉસમાં. એનો એક ટાંગો નીકળી ગયો છે, અહીંયા પડ્યો છે, અહીંયા રાખી દીધું છે. ઉપરથી લેન્ડ કર્યું, જો ઉપર બાખું થઈ ગયું ને પતરામાં, અહીંયાથી લેન્ડ કર્યું ને તો અહીંયા પાર્કિંગમાં રાખી દીધું છે. આવી રીતના કંઈક વાડીનું વ્યૂ છે. જેસીબી જોઈએ ખાડામાં હજી ચોકી ખાપે છે.